સમાચાર વિગતવાર. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. ત્યારે તે પહેલા રૂપાલા યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે રવાના થયા હતા, જ્યાં રૂપાલા જંગી સભાને સંબોધન કર્યું. તેમના સમર્થનમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. પરસોત્તમ રૂપાલાની સાથે મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો ઉપસ્થિત છે. વિજય મુહૂર્તમાં લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી ફોર્મ ભરશે.
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને છે તે ટિકિટ આપવામાં આવી છે અને આજે પરસોત્તમ રૂપાલા છે તે પોતાના ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. ઉમેદવારી પહેલા તેઓ જાગનાથ મંદિર ખાતે છે તે દર્શન કરવા પહોંચશે અને અહીંથી તેઓ રાજકોટ રેસકોર્સ બહુમાળી ભવન સુધી છે તે રોડ શો યોજશે. મહત્વનું છે કે જાગનાથ મંદિર ખાતે પરસોત્તમ રૂપાલાનું જે છે તે સ્વાગત કરવા માટે પણ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ હોય છે તે મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. કાર્યકર્તાઓ સાથે સાથે વિવિધ જે કહી શકાય કે હોદ્દેદારો તે પણ છે તે અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને બપોરે 11:30થી 12:30 વાગે પરસોત્તમ રૂપાલા ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. આપણી સાથે જયમીનભાઈ છે. જયમીનભાઈ, પરસોત્તમભાઈ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. એક ઉત્સાહ નાનાથી કાર્યકર્તાથી લઈને હોદ્દેદાર સુધી તમામમાં એક ઉત્સાહનો માહોલ છે, શું કહેશો?
ફોર્મ ભરવા માન્ય રૂપાલા સાહેબ જઈ રહ્યા છે, પરંતુ આ અમારો વિજય સરઘસ પણ છે. ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુ મતોથી રાજકોટની લોકસભાની બેઠક જીતી રહી છે. રૂપાલા સાહેબ કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના અમારા મંત્રી પણ છે અને કેન્દ્રના ભાજપના આગેવાન પણ છે. રાજકોટ માટે ગૌરવપૂર્ણ ક્ષણ કહી શકાય કે માન્ય મોદી સાહેબે અમને પરસોત્તમભાઈ રૂપાલા જેવું નેતૃત્વ અમને રાજકોટને આપ્યું છે. આગામી દિવસોની અંદર કોંગ્રેસની ડિપોઝિટ જવાની છે અને ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કરવાની છે, જેની આ વિજય યાત્રા પણ કહી શકાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે જાગનાથ મંદિર ખાતે છે તે મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ છે તે અહીં ઉપસ્થિત છે અને જે કહી શકાય કે પરસોત્તમ રૂપાલાની અહીંથી ભવ્ય રોડ શો છે તે પણ જે યોજાવા જઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાનું સ્વાગત કરવા માટે તેમને મોટા પ્રમાણમાં અહીં કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત છે. મહત્વનું છે કે સૌપ્રથમ તેઓ જાગનાથ મંદિર ખાતે છે તે દર્શન કરશે અને દર્શન કરી તેઓ રોડ શો યોજશે. અહીંથી બહુમાળી સર્કલ ખાતે બહુમાળી ચોકમાં છે તે પરસોત્તમ રૂપાલા એક ભવ્ય જે છે તે સભા છે તેને સંબોધન કરશે અને સભા સંબોધ્યા બાદ તેઓ જે છે તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે. આપણી સાથે ધનસુખભાઈ છે. ધનસુખભાઈ, ક્યાંક ને ક્યાંક રોડ શો નહીં પરંતુ એક વિજય શો જેવો માહોલ છે તે રાજકોટમાં જોવા મળી રહ્યો છે, શું કહેશો?
દેશભરમાં છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સાચા અર્થમાં વિકાસની રાજનીતિ શરૂ થઈ છે. મોદી સાહેબે દેશની જનતા 125 કરોડ લોકો એક છે એ ભાવથી કામ કરવાનું નક્કી કરીને દેશની પ્રત્યેક જનતાને લાભો આપ્યા છે. વિકાસ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. ગુજરાતમાં પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં એક કામ કરતી સરકાર છે, ત્યારે ગુજરાતમાં અને દેશમાં જે વાતાવરણ છે અબકી બાર 400 પાર, એ સાચા અર્થમાં મોદી સાહેબના નેતૃત્વમાં સાર્થક થશે. ત્યારે રાજકોટમાં આજ ઉત્સાહથી રૂપાલા સાહેબ ફોર્મ ભરી રહ્યા છે. 5 લાખ કરતા વધારે લીડથી અમે જીતીશું.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારી છે તે આપવામાં આવી છે અને આજે પરસોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી ભરવા છે તે જઈ રહ્યા છે. સૌપ્રથમ જાગનાથ મંદિર ખાતે છે તે પરસોત્તમ રૂપાલા જે છે તે મહાદેવના દર્શન કરી તે અહીંથી જે છે તે રેલી સ્વરૂપે છે તે સમગ્ર રાજકોટમાં છે યાજ્ઞિક રોડ ઉપરથી છે તેઓ રેલી છે યોજવા જઈ રહ્યા છે અને રેલીની સાથે સાથે તેઓ હવે બહુમાળી ભવન ચોક ખાતે છે પહોંચશે અને ત્યાં તેઓ જે છે તે જાહેર સભા છે તેને સંબોધન કરશે. હાલ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, રાજકોટના જાગનાથ મંદિર ખાતેથી પરસોત્તમ રૂપાલા છે તે નીકળ્યા છે અને રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ ઉપર છે તે પોતાની જે છે તે રેલી યોજવા જઈ રહ્યા છે. રેલીમાં લાખો જનમેદની છે તે જોવા મળી રહી છે. જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ને આજે તેઓ લોકસભાની જે છે તે ઉમેદવારી જે છે તે નોંધાવવા જઈ રહ્યા છે. ઉમેદવારી પૂર્વે તેમના દ્વારા એક ભવ્ય રોડ શોનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. આ રોડ શોની અંદર જે છે તે રાજકોટ શહેરના કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે મોટા પ્રમાણમાં છે તે ઉપસ્થિત છે. જે રીતની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાનો સતત એક તરફ વિરોધ છે તે ચાલી રહ્યો છે. આ વિરોધની વચ્ચે હવે પરસોત્તમ રૂપાલા છે તે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવે છે કે જે છે તે પરસોત્તમ રૂપાલા રોડ શો યોજી અને જે છે કહી શકાય કે રોડ શો સાથે સાથે તે ભવ્ય સભા છે તે આજે યોજવા જઈ રહ્યા છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા દ્વારા હાલ રાજકોટ જાગનાથ મંદિરથી છે તે પદયાત્રા છે તે શરૂ કરવામાં આવી છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે આ પદયાત્રા છે તે ફરવા જઈ રહી છે. જે રીતના પરસોત્તમ રૂપાલાની સાથે સાથે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના વિવિધ આગેવાનો અને કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત છે. તે અહીંથી છે તે રાજકોટના રેસકોર્સ ખાતે છે જે બહુમાળી ભવન છે ત્યાં ભવ્ય સભા છે તે સંબોધશે અને ત્યારબાદ ઉમેદવારી પત્ર ભરવા છે તે જશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.